પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલ દરજી ફળિયામાં જર્જરિત મકાન ધરાશાયી થયું હતું. સદભાગ્યે મકાનમાં કોઈ ન હોવાથી જાનહાની ટળી હતી, પરંતુ મકાનની ઘરવખરીને ખાસ્સું નુકસાન થયું છે. પોરબંદરના નાગરવાડા વિસ્તારમાં આવેલ દરજી ફળિયામાં બાબુલાલ સુંદરજીનું જર્જરિત મકાન આવેલું છે, જે મકાનમાં બે ભાડૂત હરીશ લાલજી ભૂતિયા અને જગદીશ કેશુભાઈ સાત દાયકાથી વધુ સમયથી રહે છે. આ મકાન અતિ જર્જરિત હાલતમાં હોવાથી જગદીશભાઈ પરિવાર સાથે સામાન લઈને તાજેતરમાં જ અન્ય સ્થળે શિફ્ટ થઈ ગયા હતા, જ્યારે હરીશભાઈએ પરિવારને ગઈકાલે જ અન્યત્ર શિફ્ટ કર્યો હતો, પરંતુ સામાન હજુ કાઢવાનો બાકી હતો. ત્યાં જ ગત રાત્રે મકાન ધરાશાયી થતા તેઓની ઘરવખરી અને સામાન કાટમાળ હેઠળ દબાઈ ગયો હતો. મકાન ધરાશાયી થતા રાત્રે મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્ર થયા હતા. મકાનનો ભાગ પીજીવીસીએલ વાયરો પર પડતા કોઈ અકસ્માત ન સર્જાય તે માટે પીજીવીસીએલ ટીમ પણ દોડી આવી હતી અને વીજ પુરવઠો બંધ કરી વાયરો હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે જૂના પોરબંદર વિસ્તારમાં પાલિકાએ પ્રી મોન્સૂન સર્વે કરી અતિ જર્જરિત હોય તેવા ત્રીસથી વધુ મકાનોને સાત દિવસમાં ઉતારી લેવા અથવા સમારકામ કરાવી લેવા નોટિસો પાઠવી હતી, પરંતુ ત્યારબાદ પાલિકાનું તંત્ર નોટિસ ભૂલી ગયું હોય તેમ કોઈ કાર્યવાહી કરી ન હતી, જેથી ચોમાસા દરમિયાન અવારનવાર મકાનો ધરાશાયી થવાના બનાવ બનતા રહે છે. હજુ ચાર દિવસ પૂર્વે પણ આ વિસ્તારની નજીક જ એક મકાનનો સ્લેબ ધરાશાયી થતા માલ સામાનને ખાસ નુકસાન થયું હતું. ત્યાં વધુ એક મકાન પડવાનો બનાવ બન્યો છે. હજુ પણ આ વિસ્તારમાં અનેક મકાનો ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે, ત્યારે પાલિકા તંત્રએ ઊંઘ ઉડાડી નક્કર કામગીરી કરવી જરૂરી બની છે, અન્યથા ગત ચોમાસાની જેમ જર્જરિત મકાન પડવાને કારણે જાનહાનિ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. વિપુલ પોપટ, Porbandar Times.
હરીશલાલજી ભૂટિયા, નાગરવાડા દરજી ફળિયામાં રહું. આ મારે કાલે અમે બધા રહેતા હતા, કાલે જ ખાલી કર્યું. સામાન અમારો એમને એમ રહી ગયો અંદર ને આ રાતના બે વાગ્યા બનાવ બન્યો.
સામાનમાં કેટલું નુકસાન ગયું, શું શું?
સામાનમાં હજી ઘર હજી રૂમમાં એમને એમ સામાન સહી- સલામત છે. ઓસરીમાં સામાન હતો, ફ્રીજ બ્રિજ ને એ બધી હોય એક સૂતર ને સામાન હજી અંદર, હજી પડે નહીં ત્યાં લગન સામાન હજી અંદર સલામત છે.
એક સ્કૂટર.
આ લોકો જગ્યા કરે ને તો સામાન અમારો નીકળે.
તમે કેટલા ટાઈમથી ભાડૂત તરીકે રહ્યો છો?
સિત્તેર વર્ષ થઈ ગયો.
બીજા ભાડૂતનું શું પરિસ્થિતિ?
એ પણ બાજુમાં ભાડૂત જ છે, એ ભેગા જ છે, પણ એ પણ લોકો કાલે સામાન કાઢીને વહી ગયા. પણ એવું હતું ને એની દિવાલ, એટલે આ- અત્યાર લગ્નમાં કોઈ બહેનો કોઈ અમે ચૂના છટાયા જ નથી. પચાસ વર્ષ હતા, એમને એમ જ મકાન જર્જરી હતું.
મકાન માલિક ક્યાં છે?
મકાન માલિક કોઈ રહેતું જ નથી. જો બેના રૂમમાં તાળા મારીને વહી ગયા, એ વહી ગયા, કોઈ હજી આવ્યું જ નથી. પાંચ સાત વર્ષ હતા, કોઈ આવતું જ નથી અહીં.